રોટાવેટર આગળ ને આવું ટ્રેક્ટર લઈ લો તારું. રોટાવેટર ઉપર લઈ લો.
ચકા ભાઈ, ચકા ભાઈ, બોલી નાખો, બે શબ્દ બોલી નાખો.
ના, ના, કરો તો ટ્રેક્ટર કાઢો, બે ત્રણ ટ્રેક્ટર
मुझे कैसे भी करके निकाल मेरे भाई, मैं फंस गया हूँ यहाँ।
લઈને આવો તો બીજું શું કામ?
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ ટ્રેક્ટર કેવું ફસાણું છે. રોટાવેટર બાપજી હાકી રહ્યા હતા, ફૂલ મોજમાં આવી ગયા.
મોજમાં શું આવે ભાઈ, મગર મગર.
મિત્રો, મોજમાં આવી ગયા, રોટાવેટર બગાડી નાખ્યું છે. લાઈક કરો. ઓય.
આજે હું ભાલે ત્રણ કટકા છે આપણા ભાલે.
किधर? ओ गाइस, पूरे का नीचे सब कुछ अड़ गया है। वाओ। એ ભાઈ, મેડી
खेलेगा फ्री फायर।
ક્યાં તૈયાર કરે છે? હા. ચેમ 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 ફસાયું?
અહીંયાથી ધરતી તો આટલે આવ્યું.
પણ હું લાવ્યો રહ્યો તો. વાહ મળદ વાહ. આ તો કાઢવા આવ્યું છે ટ્રેક્ટર. તો ટ્રેક્ટર ફસાઈ ગયું છે ચકાનું. અને દેખો, એક ટ્રેક્ટર, ઓલું ટ્રેક્ટર આવ્યું, એ પણ ફસાઈ રહ્યું છે. દેખો, હે છે ના ફસાઈ રહ્યું છે. ઇન્સ્ટા વિડીયો બનાવે પ્રો ભલે કે. મિત્રો, આ તો આ રોટાવેટર છે ના નીકળશે આપણું, નીકળી જશે. મુશ્કેલ છે નથી થોડો. રૂડર હોત તો હટ નીકળો, પણ આના પર તો ફસાય જ દોય તો આ આખું ફસાવી નાખ્યું છે. ચકો, એ દોઢ ડાયા.
અલા દેખ, આવ થોડુંક ખાલી ટ્રેક્ટર શું ઉતરે?
એ દોઢ ડાયા.
આ દેખ, બોડી કે આચો અહીંયા કના વોટર નથી ઉતરે ના, ખાલી ટ્રેક્ટર ઉતરે, પોસે તાર ઉતરે છે ને. આ દેખ, ખાલી ટ્રેક્ટર ઉતરે.
બાપજીએ કમબેક કર્યું છે. બસ બસ બાપજી, તમને ટોચન દોડ્યું છે ને હવે આ થાય રહ્યું.
મિત્રો, આ પણ ઉતરી ગયા, દેખો ગાઈસ, ये भी ગયા.
સરકાર નો કાંટો છે એટલે થાય એટલે.
આ તો આ મિત્રો પૂરું મિત્રો આય જવાનું, આય જાતું રહેશે. શું દાવાનું કે નહીં? એ દાશે કે નહીં?
હવે હવે આવજે.
આ તો આ બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું. મત
તો શનો ભાઈ વિડીયો ઉતારે ગયા છે. શના ભાઈ, કેમ છો? લાઈક શેર કરી નાખો. ઓરે પાખર. મિત્રો જોઈ રહ્યા છે. મિત્રો, કાઢી ના જા. ચકા ભાઈ, શું બોલો?
મોજ પડી ગઈ.
મજ પડી ગઈ. Let's go, નીકળી જા બે બંકા. ચલો. જુઓ તમે.
એ ઓમથી બધું પાછું વળગાડું નથી.
કેટલા ખાડા છે, કેટલા ખાડા! અરે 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 અરે, આટલે આટલે જ મિત્રો ખાડા છે.
પેલો ટોણી બધી બહાર કાઢી. પોણી આવી, પોણી ટોણી ટોણી આવશે, મને ખબર છે.
આ તો પાણી આવ્યું, પાણી જ આવ્યું ને શું? આ જો, પાણી આવ્યું.
કામ કર.
ખાડિયા જુઓ તમે, ખાડિયા ચેક કરો.
હમણાં મારે
ચેમ અલ્યા સના, ખાડિયા જેવી છે.
હા, અમે જેટલું કહીશું કે રેડી બધે.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોવા ને તે કેવા બનાયા?
મસ્ત.
આઈડી બોલી નાખ આઈડી.
શ્રવણ ઓફિશિયલ.
હે, કમ્પ્લીટ.
શ્રવણ ઓફિશિયલ. કમ્પ્લીટ.
એટલી જ આઈડી છે.
હવે ઓલા બતાડો, ઓલી ચક્કુ પેન ફસાવી ગઈ.
500 રૂપિયા કદી હાલ છો? 500 રૂપિયા.
આવતી સીઝન મારી બાગ એટલે.
એ 500 રૂપિયા નથી હાલતો અને મારો મિત્રો રોટાવેટર કાઢી રહ્યા છીએ. તો વચ્ચે ટ્રેક્ટર, એક ટ્રેક્ટર ને કાઢ્યું, એક ટ્રેક્ટર બીજું આવ્યું, ત્રીજું રોટાવેટર કાઢીએ છીએ. હી બાપજી.
મુકાન કાઢવાનો.
એ
હું ક્યાં કે લાઈક કરો.
બંના હાનો બંકો ટ્રેક્ટર ઉપર જેવો લગાયો. લીલી રોણી, પોતાની લીલી રોણી. એ લીલી રોણી ક્યાં
લીલવાણી બાર નથી કાઢવાની હવે.
ફસાણી પ્રીતિ બચારી મેમાં. મિત્રો, આ તો
હવે હું લાવવાનું.
let's go કરી રહ્યા છીએ મિત્રો, જોઈ રહ્યો રાજો બસ રડે.
ના પડ્યું.
આ થોડા લેતા
લા, હું લઈને આવું. ટ્રેક્ટર ને આકડા ગયા છે. શું કેવું છે ના ભાઈ? રેડી?
અરે જબર ઉલાડે.
હમણાં જેવું ઉલાડ
એ એક ટ્રેક્ટર હેડે એટલે જો ખબર પડી યાર.
ટ્રેક્ટર ચેવું ઉલાડ્યું તો હમણાં. જાય જાય જાય, શનો જાય, શનો જાય. ચલો મિત્રો, ટ્રેન્ડિંગ ઝીનો લાજો ઝંડંગ. ચલો
अब इसको पीस बांध देंगे.
ચલો, તું આગળ જાતો સેઠ પરાન.
ચકાન કે તમારે જાઉં.
Let's go. ઓ ઝીનો લાજો ઝંડંગ.
જો ગાડી ને જાય છે.
પારે લાગા ઝીનો
આ ફોન જાજો બરે. એ ફોન દે ફોન.
લાજા ઝીનો લાજો ઝટકો.
હજુ અહીંયા એવું ના કે પાણી પાણી અહીંયા હું જો ટ્રેક્ટર હો તો ભલાય. એ ટાયર નતો ફેર. આ હવે એક ટ્રેક્ટર હેડે એટલે બીજી વાર શું આપણે તો બોલો બોલો. ચકા ટેકનોલોજી.
શું બોલ?
ટેકનોલોજી. ટેકનોલોજી આ.
પાડ્યા બાળ હંગાતે. ફેન સનાન ફોન નવો, સનાનો ફોન નવો, ફેક નહીં, 100 રૂપિયાનો હશે, ફેક નહીં, ફેક નહીં, હપ્તા બોલે મેરી જાન.
હમસે લાયો છે કે નહીં? હમસે લાયો છે.
સહી લે ભાઈએ ટ્રેક્ટર ફસાવી નાખ્યું છે એમનો. દેવો તમે ખાલી બાકા જીગી વાળું બોલાવી નાખ્યું. આ તો ફસાવી નાખ્યું આખું. બલક બલક ચાલુ છે.
લોડર કરી તું અહીંયા હો.
આ તો આ મળદ વાહ, શું કામ ચાલુ છે.
ઉભો રહો, એમને આમ આગળ ધક્કો માર, આગળ આગળ ધક્કો માર.
વાહ ભાઈ વાહ, શું ફસાયો
બરાબર આ ભાઈ અમન કો દમડા તો કોત કીધું
એમાં પાછું ફસાઈ છે. વધો વધે મારે ગમે ના કોઈ અડી કે પાછા.
એટલે આમ દાતા ફસાઈ ગયું.
Let's go. Video में હું બોલે, શું બોલે છે વિડિયો में હું બોલે?
ખાઈ બગાડ્યું ખાઈ. આ ચકાન બતાડ તો ચકાન ભાઈ.
આ તો આ ફાટે નકલી ડ્રાઈવર આખો ફસાવી નાખ્યો. હા, પૂરું અડી ગયું, બધું અડી રહ્યું. હે, આ તો ફસાયું.
એ ગોકુળનો પ્રાણ.